ના ના, હવે છ મહિના પછી, છ મહિના પછી બરાબર કીધું. ના, બરાબર કીધું રાજા, છ મહિના પછી.
અમારી દીકરી હની, મારી વહુ આજે જાય છે, એના ભાઈ તેડવા આવ્યો છે અને આજે એમના ઘરે જાય છે. આ તેડું મેલું અહીંયા પૂરું થાય છે આજે, પછી અમે તેડવા જશું એને. માતાજી મા ચામુંડાની કૃપાથી બધું જ કામ મસ્ત એકદમ થઈ ગયું. બહુ ખુશ છે અમે લોકો, બહુ જ અતિ. આજે મહેમાનો બધા આવ્યા છે, વહુને તેડવા આવ્યા છે. જો હની જાય છે એના પપ્પાને ત્યાં, અને હવે એક જ એક એક દિવસમાં પાછી બેટા વહેલી વહેલી આવી જાજે. હા, તમને ગમશે નહીં ક્યાંય.
હવે અમે લઈ જઈએ છે.
હા હા હા, બિલકુલ બિલકુલ.
અંકલ, આપણે તો શું લગ્ન કરવા તો નાચ્યું હતું, ગાવું હતું, બધું કર્યું.
રહી ગયું. હા હા, આ બધું થઈ ગયું. હવે શું છે, હવે શું છે, હવે બધું થઈ ગયું. એ કે અમે લઈ જાય છે. જો આ સસરા જમાઈ બેઠા છે. મારો છોકરો બિચારો મોઢું નાનું એવું થઈ ગયું. હની અત્યારે જાય છે, આ લોકો લઈ જાય છે. હવે શું કરશે મારો છોકરો? જો આ જીતુ કાકા નર્વસ થઈ ગયા, વહુ જાય છે, શું કરશું આપણે એકલા, હે ને? હા બસ, અમારો રિયો નર્વસ થઈ ગયો. જો મોર મોર હાલે છે. આ ચા આવી ગઈ. આ ફઈ છે, આ ફઈ છે, ફઈ. અને આ મહેન્દ્ર આડુભાઈ છે, એમના મમ્મી છે અને એમના પપ્પા બેઠા છે અહીંયા. આવજો બેટા, જલ્દી જલ્દી પાછા.
એટલે ફોન આવ્યો પણ અમે લોકો બે
અરે આ રોનક, એ રોનક, કઈ કઈ નજીક આવો. એ એ રોનક નજીક આવો. અરે આ જો મારો છોકરો રોવે છે, આ વહુ જાય છે, કેવો બિચારો રોવે છે. આવું થોડું આવજો નહીં કે તો
લાગે છે આ લોકો સાચે જ રોનક ને રોડાવશે.
હા, એવું લાગે છે.
તું કે ચાલ, તું પણ બે દિવસ આરામ.
હા, આ જો પપ્પા બેઠા છે, આ ચા પીવે છે. દીકરી અહીંયા છે, જમાઈ અહીંયા છે, બાકી બધા મહેમાન છે. એક સેકન્ડ બેસી જા.
એ પવન બધું મૂકી દો ને ગાડીમાં, તમે ખોટો વજન ઉચકીને ઊભા છો. હવે વાંધો નહીં, આપણી ગાડીમાં મૂકી દે.
આ કાસા ફાર્મની માલકીન છે, જો ચા પણ પીવે છે અમારી દીકરી.
આ વન ટાઈમ યુઝ છે.
મહેન્દ્ર બાજુ રહ્યો.
આ વન ટાઈમ યુઝ છે, આ ક્લે છે.
રિયો, તું બેસ, હજી વાર છે.
આમ તો વન ટાઈમ યુઝ નથી.
આ વન ટાઈમ યુઝ છે.
વન ટાઈમ યુઝ એટલે એ માટે ફિનિશિંગ નો હોય. વન ટાઈમ યુઝ વાળા આવે ને એટલે ફિનિશિંગમાં નો હોય.
પણ સારા દેખાય છે.
મમ્મી બાજુ રહ્યો, ખાલી થોડીક બે મિનિટ, ચા પીવે છે. લે લે લે, એક ઘૂંટડો માર બેટા. આ શાબાશ, વાહ ભાઈ વાહ, સરસ. हाँ हाँ, नहीं बहू, हमारे जो स्टाफ है रात दिन मेहनत किया है, सुबह शाम खाना पीना नहाना धोना कुछ नहीं देखा है। और हमारी बहू और उसको कुछ गिफ्ट दे रही है, उसको खुश कर रही है और बहुत मेहनत किया है। ये सब लोगों ने मेहनत किया है, इसने इसने और इसने जान डाली है, जान। अगर ये नहीं होता तो फंक्शन नहीं होता। धन्यवाद, thank you. देखो ये सबको गिफ्ट देके अपने घर जा रही है और बहुत प्यारी बच्ची है और बहुत मेहनत किया है लोगों ने, बहुत। ये छः एक एक हफ्ता किसी ने कुछ देखा ही नहीं है, क्या खाना, क्या नहाना, क्या पीना, क्या धोना, सब मतलब रात दिन मेहनत किया है। तो उसको सब खुश कर रहे हैं। हमारी प्यारी बहू दे रही है सबको। Thank you. મારા માતાજીએ બધો સક્સેસફુલ પ્રોગ્રામ કર્યો સ્ટાર્ટથી એન્ડ સુધી. અને આજે અમે દીકરીને અમારા વેવાઈના ઘરે તેડવા આવ્યા છીએ. આ છેલ્લો પ્રોગ્રામ છે. અહીંયા હની બેઠા છે, પછી અહીંયા હનીના સાસુ છે, પછી મહેમાન છે, અમારા બા છે, જીતુભાઈ છે, હાડુભાઈ, હું ઓલા માસી છે, આમાં અમારા વેવાઈ છે, રાજ છે, અમારા કાકા છે અને આ વેવાણ છે. Thank you. બોલો ચામુંડા માત કી. અરે અરે સોરી, અરે અને આ અમારી દિશા છે. હા, thank you, sorry sorry.
તમે પોતે તો આવી જાઓ, લાવો હું લઉં.
હા,
અને આ અમારે હીરો છે,
આ બધું જ કામ બધું જ કામ પૂરું થઈ ગયું ચામુંડા માની અને સત્યમાની કૃપાથી.
અમારા ડોન. હા,
સ્ટાર્ટ થી એન્ડ સુધીનો આ છેલ્લો સ્ટેપ છે અને છેલ્લા સ્ટેપમાં અમે સક્સેસ જાય, બધા હસતા ખેલતા દીકરીને તેડીને અમે ઘરે જઈએ છીએ.
હમ.
આના પછી તે હવે દીકરોને જમાઈને બધા આવજાવ કરશે. આ લાસ્ટ પ્રોગ્રામ છે. Thank you very much. ચામુંડામાં શરૂઆતથી લઈને અત્યાર સુધી ક્યાંય એક આંચ નથી આવવા દીધી. બધા હસતા હસતા ઘરે ગયા છે, સક્સેસફુલ પોગી ગયા છે. બોલો ચામુંડા માત કી જય. બધા લાસ્ટ હવે જમણો પગ રાખો. હા, લોટો ઉતારવાનો છે. આવો.
Baby smile.
હાલો, આ લેવું પડશે હાથમાંથી. પાણી.
કિશન, પકડી રાખજે લિયોને.
એ શ્રીવડી.
એ આ એક લોટો દે લે. એમ ક્યાં ઉપર
ભાભી, પકડો તો.
પકડો.
હા, welcome to our home. હા હા, લાવ લાવ હા, લાવ, થોડું પાણી લાવો.
હા, લાવ.
આમ ફરી જાઓ થોડા. હા, બસ.
હવે આ લઈ
એ શ્રીવડી.
લે છે થોડું.
લાલાન ચાંદ બાબુ.
વાહ, હવે એનું આ લઈ લે બેટા, એનું સાડી પકડી પડી ઓલું ઓલું ગુલાબ પગમાં રાખવા માટે એ બેટા આપી દીધે.
હવે હું લઉં છું.
આ લઈ લે. હવે છે ને થોડું હાથ રાખજો આમ ગુલાબ પકડી નો શકે. આયો, આમ પકડી લો, એક હાથ લઈ લો.
તમે લો.
અહીંયા અહીંયા આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એનો હાથ પકડજો.
હા, એ
લાવ લાવ.
વાવ.
હજી નાખો, હજી નાખો.
હા, એમ મત કર્યું. હા.
Welcome to our home.
હમણાં કરાવું છું. ભગવાન પાસે આ દરવાજામાં ના કરાવાય એટલે.
હવે બંધ કરો બેટા.
હા, અમારી પોઝ કરજો.
બસ.
ના બાબા, ભાભી કરાવ્યું થોડું.
લો, બધા મોઢું મીઠું કરો.
ડેડીને ડેડીને દે.
હા, લઈ
આમ ભાઈ ભાઈ કે પણ કરી પછી.
જરાક બેટા થોડું. અમારા વહુ અમારા ઘરે આવી ગયા ફાઇનલી, અને આ છેલ્લો અમારો પ્રસંગ હતો, અહીંયા સમાપ્ત થાય છે.
થોડું થોડું બસ થોડું.
માતાજી રક્ષા કરી, બધું સારો પ્રસંગ ગયો સ્ટાર્ટથી એન્ડ સુધીનો. આ અમારો લાસ્ટ સ્ટેપ છે. અમારા વહુ અમારા ઘરે આજે આવી ગયા છે. બોલો ચામુંડા માત કી.
માત કી જય.
હા, પછી મેં કીધું
એ
બરે ઘડી ભાભી કામ કરે તો
હા હા, રિયો, સીટ સીટ રિયો, સીટ.
પકડ.
માં ખાએગા.
નહીં ખાएगा મારે જો શંખ લઈને જગન્નાથ ભગવાનને બેહાડ દે.
એટલે ગણપતિ દાદા પાસે રીધી સીધી બે.
હા. બાપુને આપે અલ્યા સુકોન અમારા તરફથી અને સાસુ. હા, હોય ને બેટા. હા, સુખી રહ્યો બેટા, સુખી રહ્યો. મારા દીકરો સુખી રાખે ભગવાન, હસતા ખેલતા રહ્યો.
સુખી રહે.
તમારી મનોકામના બધી જ પૂરી થાય એવી માતાજી મા ચામુંડા માને, મા ચામુંડા માની કૃપા, તમારી બધી જ મનોકામના પૂરી. હા, સુખી રહ્યો.
હા, બા- બા-
હા.
સરસ થઈ ગયું, હાઈ ક્લાસ. કેવું મસ્તીનું ટાઈમે કામ થયું ને કિશા? મસ્ત કામ થયું ને, હાઈ ક્લાસ.
ક્રીણા.
ક્રીના, હા. જો વડીલને પગે લાગ, કેવું સરસ કામ. અમને હાઈ ક્લાસ, તમે આવ્યા, બહુ સારું લાગ્યું. મતલબ એક મહેમાન ના, સારું લાગ્યું, સારું, હેપી.
ઓલા ભાભી નહીં લાગે, મોટા છે.
હા, ના ના, મોટા છે. ના ના, મોટા છે.
Welcome કર.
હા, બસ, વેરી ગુડ, વેરી ગુડ.
બેબી કાકા.
ના, બેસો બેટા. હા, લઈ લે. હા, લઈ લે. હા, ના ના, એક વાર સુકૂન સુકૂન કહેવાય. ભગવાન સુખી રાખે, હસતા ખેલતા. બસ, વેરી ગુડ.
રિયલ પકડી
કરો છો.
એ
હા, અરે આનું ત્યાં લઈ લે ને, ત્યાં બેસો,
પણ અહીંયા ઘડે.
અહીંયા આવજો.
ત્યાં બેસો બેટા. હા હા, બેસો.
પાણી લાય.
હાલે રોનક.
ભાભી આવી ગયા. હા, ભાભી આવી ગયા. રિયો.
એને ચાટી નજીક આવ, નજીક આવ, નજીક આવ. અરે નજીક આવ. અરે પણ નજીક આવ ને.